તો વરસાદને લગતા એક નવા વિડીયો હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે જોવાનું છે આ વિડીયોમાં કે કયા કયા વિસ્તારની અંદર જોરદાર વરસાદ પડી શકે અને કચ્છની અંદર કેટલો વરસાદ પડશે આવતા 2-3 દિવસની અંદર. બહુ જોરદાર વરસાદ પડવાની આગાહી તમે સાંભળી હશે. તો આપણે આ એપના માધ્યમથી જાણીશું કેટલો વરસાદ પડશે, જેથી વિડીયો બન્યા રહેજો. તો આજે છે 26 તારીખ. જો આ વિડીયોમાં જે કલરવાળો વિસ્તાર દેખાય છે, રંગવાળો વિસ્તાર, આમાં લાલ રંગનો વિસ્તાર છે, તે જગ્યાએ બહુ જોરદાર વરસાદ પડી રહ્યો છે અત્યારે. પછી પોપટી રંગના વિસ્તારની અંદર સામાન્ય વરસાદ અને વાદળી રંગના વિસ્તારની અંદર સામાન્યથી ઓછો વરસાદ છે. બાકી હાલમાં કોઈ એવું નથી લાગી રહ્યું કે કચ્છ ઉપર વરસાદ છે, પણ આગળ આપણે એપ્લિકેશનમાં જોઈએ, એપમાં આગળ વધારીને જો આજે 4 વાગ્યાથી કચ્છની અંદર જોરદાર વરસાદ પડવાની શરૂઆત થઈ શકે. જામનગરની અંદર પણ થઈ શકે, અમદાવાદની અંદર પણ થઈ શકે, તેમજ ઉત્તર ગુજરાતની અંદર પણ થઈ જશે. કાલે 5 વાગ્યે જોરદાર વરસાદ પડવાની શક્યતા છે કચ્છની અંદર. કચ્છની સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમ કે આપણે સુરેન્દ્રનગર છે, મહેસાણા છે, બનાસકાંઠા, તેની અંદર પણ જોરદાર વરસાદ પડી શકે. પણ સૌથી વધારે જો વરસાદ પડવાની શક્યતા હોય જોરદાર તો એ કચ્છ છે. હવે આપણે આગળ કરીએ થોડુંક 28 તારીખનું. જો 28 તારીખે કેટલો જોરદાર સિસ્ટમ છે આ કચ્છની ઉપર. જો લ્યો, આ નલિયા છે, લખપત છે, આ બધા વિસ્તારની અંદર જોરદાર વરસાદ પડી શકે 28 તારીખે સવારે 4 વાગ્યે. બાકી આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ ચાલુ જ રહેવાનો. આખા ગુજરાતની અંદર, દક્ષિણ ગુજરાત છે, સૌરાષ્ટ્ર છે, તેની અંદર પણ વરસાદ ચાલુ જ રહેવાનો છે. હાલમાં કોઈ વરાપ જેવી સ્થિતિ નથી લાગી રહી. આપણે વાતને લાંબી ન કરતાં આપણે જાણવા એવું મળે છે કે આ એપ દ્વારા કે 28 તારીખે કચ્છની અંદર જોરદાર વરસાદ પડી શકે. જો હવાની દિશા ન બદલાય અને જો આપણે સિસ્ટમ છે તેની દિશા ન બદલાય તો 28 તારીખે જોરદાર વરસાદ પડશે કચ્છની અંદર. તેમજ સમગ્ર ગુજરાતની અંદર પણ વરસાદ પડી શકે. પાકું નથી કે કચ્છની અંદર જ પડે, જો થોડો ઘણો ફેરફાર આવે તો બીજે ગમે ત્યાં પડી શકે. જામનગર છે અથવા સુરેન્દ્રનગર, તેમાં પણ પડી શકે. થોડોક સપોર્ટ દેખાડજો, કારણ કે ઘણા લોકોએ ખોટી આગાહીનો વિડીયો નાખતા હોય તે કોઈ રીતનું હાસું બનતું પણ નથી. આગળના સમયમાં તે ઇન્ટરનેટનો પણ ઉપયોગ નથી કરતા, એમને અંદાજે નાખી દેતા હોય, છતાં પણ તેમને સપોર્ટ મળે છે. આપણી ચેનલને પણ થોડોક સપોર્ટ દેખાડજો, કારણ કે ઘણા લોકો એમને એમ ખોટી આગાહીનો વિડીયો નાખે, તેમાં બહુ વ્યૂ આવે અને બહુ સબસ્ક્રાઈબર પણ છે. અત્યારે હું વિડીયો બનાવી રહ્યો છું ત્યારે પણ વરસાદ ચાલુ જ છે પોરબંદરની અંદર. બહુ વધારે વરસાદ નથી, ધીરે ધીરે ચાલુ છે અત્યારે. આપણે તો વાવણી લાયક વરસાદ થઈ ગયો છે અને ગુજરાતમાં ઘણા જિલ્લાઓની અંદર વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. હવે કોઈ જગ્યાએ બાકી નથી રહ્યું વાવણી લાયક વરસાદ. પણ સુરતની અંદર બહુ જોરદાર વરસાદ પડશે. હું આપણે ગયા વિડીયોમાં જણાવ્યું હતું, પહેલાં વિડીયો નાખ્યા હતા તેમાં, અને તે જ રીતનું થયું છે. સુરતમાં બહુ જોરદાર વરસાદ પડ્યો છે, જળબંબાકાર થઈ ગયું છે સુરત અત્યારે હાલમાં. પાણી કાંઈ સામતું નથી, એટલો વરસાદ પડી ગયો છે સુરતમાં. તે આપણે ગયા વિડીયોમાં જણાવ્યું હતું.
30 તારીખ પછી થોડીક વરાપ જેવું આપણે આવી શકે, પણ તેમાં દરિયાકાંઠાવાળાને વરાપ નહીં મળે, કારણ કે દરિયાકાંઠાનો વિસ્તાર છે, દ્વારકા છે, પછી આપણે જામનગર છે, પોરબંદર છે, વેરાવળ છે, આ બધા વિસ્તારની અંદર વરસાદ સામાન્ય ચાલુ જ રહેવાનો હોય. 1 તારીખે પણ ચાલુ હોય ને 1 તારીખ પછી પણ એવું બતાડી રહ્યું છે આમાં એપમાં કે વરસાદ ચાલુ જ રહેશે. હવે આપણે હાલનો ઉપગ્રહનું આપણે જોઈએ સેટેલાઇટનું. જો આ અત્યારના સેટેલાઇટનું હોય, અત્યારે ક્યાં ક્યાં વાદળો છે. અત્યારે વેરાવળ ઉપર છે એક, પછી જામનગર ઉપર અને કચ્છના વિસ્તારોમાં વાદળો છે, તે આમાં સેટેલાઇટમાં આપણે જાણવા મળે છે એવું. આવતા આપણે 4થી 5 દિવસ કચ્છની અંદર જોરદાર વરસાદ પડશે. ગુજરાતમાં સૌથી વધારે જો વરસાદ પડી શકે એવો જિલ્લો હોય તો કચ્છ છે. કચ્છમાં જોરદાર વરસાદ તમને જોવા મળશે. તેમાં પણ 28 તારીખે જોરદાર વરસાદ પડી શકે કચ્છમાં. લખપત છે, આ બધા વિસ્તારની અંદર જોરદાર વરસાદ પડશે કચ્છમાં. બાકી તો તમને જો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી દેજો અને આગળ શેર કરવો હોય તો શેર પણ કરી શકો ને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો.